આજના આપણા ભારતના વડાપ્રધાન જે આખી દુનિયામાં ડંકો વગાડે છે એ નરેન્દ્ર મોદી સાહેબ પણ
ગુજરાતના છે.
ગુજરાત નહીં, આપણા ઉત્તર ગુજરાતના અને આપણા વડનગરના છે સાહેબ. બોલો હાટકેશ્વર મહાદેવની. મારા પપ્પા પિક્ચરની અંદર શૂટિંગ હોય કે કોઈની સાથે વાત કરે તો એ પંકજભાઈ તમને તો ખબર છે, ફોન ઉપાડે એટલે સૌથી પહેલા બોલે બટુકભાઈ મહાદેવ.
મહાદેવ. મહાદેવ મહાદેવ.
આ મારા પપ્પાની હંમેશાથી આદત રહી છે કે પિક્ચરોની અંદર પણ એ વાત ક્લાઇમેક્સની ફાઇટિંગ હોય, ઢીસુમ ઢીસુમ દે ધનાધન ગપા ગપ ચાલતું હોય, મારા પપ્પા ફિરોઝ ઈરાનીને ધોતા હોય ત્યારે મહાદેવ નામ લઈને ગપ દઈને આપે. આપણા સમાજની અંદર અમુક દૂષણો જે ઘૂસ્યા છે ને સાહેબ, એને પણ વિલન ફિરોઝ ઈરાનીની જેમ ધોવાની જરૂરત છે. દે ઘપા ગપ. હમણાં મેડિકલના ઇન્ટર્ન્સ અહીંયા આવીને જે શ્રદ્ધાંજલિ આપી, જે મૌન આપણે પાડ્યું છે, એમાં તમે મૌન ના રહી જતા હો, અવાજ ઉઠાવજો. કારણ કે આપણે અવાજ ઉઠાવીશું ને એ આપણી બેન દીકરીઓ માટે અવાજ હશે, આપણા ઘર માટે અવાજ હશે. આપણે શાંત ના બેસવું જોઈએ. એ સરકાર ત્યાં બેઠી બેઠી ચૂપ મૌન પાડી રહી છે, પણ આપણે ગુજરાતમાંથી એવો ડંકો વગાડીએ જૈન બંગાળમાં ખબર પડે કે ભાઈ ચૂપ બેઠને સે કુછ નહીં હોગા, ચલો ચલો કુછ કરના પડેગા. એવું થવું જોઈએ. એટલી સ્ટ્રોંગ આપણી એક ચેષ્ટા હોવી જોઈએ. અહીંયા ઉપસ્થિત ખાસ કરીને મને જેમણે આમંત્રણ આપ્યું એવા પંકજભાઈ, અમારા બટુકભાઈ, મારા મિત્ર, મારા ડાયરેક્ટર આદરણીય શ્રી મહામંત્રી શ્રી અહીંયા આવ્યા છે. હમણાં સરદારભાઈ ધારાસભ્ય શ્રી ગયા. અહીંયા બધા જ ઉપસ્થિત સૌ મહાનુભાવો, મંચ ઉપર ઉપસ્થિત અલ્પાબેન, આપ સૌ કલાકાર મિત્રો અને વડનગરના મારા વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, બાળકો. વડનગર આવું ને એટલે કંઈક અલગ જ અનુભૂતિ થાય, જોરદાર વાળી અનુભૂતિ થાય. ગુજરાતની અંદર સંગીત સાથે બે બેલડીઓ આવી છે જે સંગીતની સાથે કનેક્ટેડ હતી. બે બેલડીઓ, એક તો અહીંયાની તાના અને રીરી. તાના અને રીરી જે સંગીતથી જેમણે આકાશ પાતાળ એક કર્યું હોય, સંગીતથી તમે વરસાદ પણ પાડો, સંગીતથી તમે અગન પણ લગાડો, એવા સંગીતમય એવા તાના રીરીની જ્યારે જગ્યા હોય, એક આ બેલડીને નમન છે અને બીજી જે બેલડીને તમે લોકોએ દિલમાં રાખી છે આજ સુધી, આજ સુધી તમે લોકોએ હોશે હોશે એમના નામ લો છો, એ બેલડી છે મહેશ નરેશ.
ક્યાં વાત.
સંગીતની બેલડીનો ઉત્તર ગુજરાતનો જે વારસો છે ને, અદ્ભુત વારસો છે, એ આપણે આગળ ધપાવવાનો છે. બાકી વડનગર તો અમારા સાહેબનું હો.
હા હા,
અને સાહેબની વાત આવે ને ત્યારે બટુકભાઈ, તમે જે પિક્ચર બનાવ્યું માને વાલો દીકરો ને દીકરાને વાલી માં, એ પિક્ચરની અંદર ડાયરેક્ટર હતા હો બટુકભાઈ. આમ રમૂજ કરે, મજા કરે, મસ્તી કરે, પણ એટલા ઇન્ટેલિજન્ટ, એટલા અદ્ભુત જ્ઞાની પુરુષ છે બટુકભાઈ કે એમાં એમણે એક ડાયલોગ લખ્યો હતો અને મને આજે આપણા સાહેબ માટે એ ડાયલોગ બોલવો છે. બોલો, ડાયલોગ બોલું? ડાયલોગ બોલું? જોરથી, આવું ના ચાલે, બોલું? હા, મહાદેવની વાત છે તો સાંભળજો. હું આમ કરીશ ને એટલે તમારે કહેવાનું ગુજરાતમાં છે, તમારે સાથ આપવાનો આ ડાયલોગમાં. આમ કરીશ એટલે તમે શું કહેશો? ગુજરાતમાં છે. આમ કહેશો એટલે શું કહેશો? આટલું ધીરે તો ના ચાલે. રક્ષાબંધન જ્યારે આપણે રાખડીઓ બાંધીને ઊભા હોય ને ત્યારે અવાજ આપણો બુલંદ હોવો જોઈએ. આમ કરું તો શું કહેશો? એ વાત. ભગવાન ભોળાનાથ ઉપડ્યું, આમ ક્યાં કર્યું તું? ભગવાન ભોળાનાથ પ્રથમ જ્યોતિર્લિંગ સ્વરૂપે જ્યાં પ્રકટ થયા હતા એ સોમનાથ
ગુજરાતમાં છે,
ભગવાન શ્રી કૃષ્ણ જે દ્વારિકામાં સ્થાયી થયા હતા એ દ્વારિકા
ગુજરાતમાં છે,
ભગવાન સ્વામિનારાયણ આખા ભારતનું ભ્રમણ કરતા કરતા જે ધરતીને ભક્તિમય બનાવી હતી એ ધરતી પણ
ગુજરાત છે,
પૂજ્ય ગાંધી બાપુ જેમણે આઝાદી અપાવી એ ગાંધી બાપુ પણ ગાંધી બાપુની સાથે કંધાથી કંધા મિલાવીને આઝાદીની લડાઈ લડીને લોખંડી પુરુષ કહેવાયા એ સરદાર વલ્લભભાઈ પટેલ પણ
ગુજરાત છે, ગુજરાતના છે,
અને આજે આજના આપણા ભારતના વડાપ્રધાન જે આખી દુનિયામાં ડંકો વગાડે છે એ નરેન્દ્ર મોદી સાહેબ પણ
ગુજરાતના છે.
ગુજરાત નહીં, આપણા ઉત્તર ગુજરાતના અને આપણા વડનગરના છે સાહેબ. આ મહાન વિભૂતિ, આ મહાન વ્યક્તિ સાહેબ, એમ મોદી સાહેબની મહાનતાની એક વાત કરું. આજ સુધી અમારા સમાજની અંદર કોઈને પણ પદ્મશ્રી નહોતું આપવામાં આવ્યું, નહોતું આપવામાં આવ્યું.
વાહ,
મહેશ નરેશે મહેશ કુમાર એન્ડ પાર્ટીના કાર્યક્રમો 50 વર્ષથી કરતા હતા, પણ ત્યાં બેસેલી જે બીજી સરકાર હતી, અત્યારે છે એની પહેલાની, એણે નોંધ લઈને ગુજરાતના પનોતા પુત્રોને પદ્મશ્રી નહોતું આપ્યું.
ક્યા બાત,
પણ મોદી સાહેબની નજર હતી કે આ બે રત્નો સંગીતથી એન્ટરટેનમેન્ટની દુનિયામાં, આ જગતમાં ગુજરાતી ભાષાને આખી દુનિયાની અંદર સંગીત અને ભાષાને રોશન કર્યું છે, તો આ બે ભાઈઓને મળવું જોઈએ. અને એટલા જ માટે આ બે ભાઈઓને મરણોત્તર પદ્મશ્રી એક સાથે મહેશ નરેશને આપ્યું હોય. આ પહેલો પ્રથમ આવો એક ઉદાહરણ છે. પહેલી વાર બે ભાઈઓને એક સાથે પદ્મશ્રી આપ્યો હોય. માત્ર એટલું જ નહીં, એ જમાનો, એ ટાઈમ આપણો કોરોનાનો ટાઈમ હતો 2020નો, તે છતાંય વડાપ્રધાન હોવા છતાંય મોદી સાહેબ અમારા ઘરે ગાંધીનગર આવ્યા હતા મહેશ નરેશને શ્રદ્ધાંજલિ આપવા માટે.
ક્યાં વાત, ક્યાં ક્યાં ક્યાં.
એટલે આ અમારા માટે ખૂબ મોટી વાત છે, અમારા સમાજ માટે ખૂબ મોટી વાત છે. ખૂબ ખૂબ આભાર સાહેબનો માનું છું. આજે જ્યારે શ્રાવણ માસનો આ મહોત્સવ ચાલી રહ્યો છે, સુંદર મજાના કાર્યક્રમો, ગીતો, અહીંયા અલ્પાબેન છે, અહીંયા બટુકભાઈ છે, અહીંયા બધા જ મહાન કલાકારો આવીને જ્યારે ગીતો ગાવાના હોય, આપ સૌને પૂરતી સંસ્કાર, સંસ્કૃતિ અને સંગીતની દુનિયામાં લઈ જવાના હોય, ત્યારે હું આવીને બીજું બધું કરું એના કરતાં પપ્પાનું નામ લીધું છે તો એક ગીત પપ્પાનું થઈ જાય, બે લાઈન ગઉં સાહેબ.
થઈ જાય, થઈ જાય, 100%, 100%.
આમ તો સિંગર નથી હો બેન, સિંગર નથી, પણ તે છતાંય છે ને બે લાઈન ખાલી થવા દઉં છું.
આવો. હા હા હા.
સુર તમે મારો પકડજો, હું તમારો નહીં પકડું. અગ્રીડ? અગ્રીડ.